અમરેલી મોહરમમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતાનો અનોખો નજારો જોવા મળ્યો. નમસ્કાર, Gujarat 24 Newsમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલીમાં મોહરમના પવિત્ર અવસરે કોમી એકતાનો અનોખો દ્રશ્ય જોવા મળ્યો. ઇમામ હુસેનની શહાદતની યાદમાં મુસ્લિમ સમાજ દ્વારા પરંપરાગત રીતે માતમ મનાવવામાં આવ્યો. આ પ્રસંગે હિન્દુ સમાજના આગેવાનો પણ સહભાગી બન્યા હતા અને સમાજને એકતાનો સંદેશો આપ્યો હતો. પરબધામના લઘુ મહંત સનાતનદાસ બાપુ ખાસ આમંત્રિત તરીકે હાજર રહ્યા હતા. તેઓને અમરેલીના પીરે તરીકત દાદા બાપુ ચિશ્તી દ્વારા ફૂલહાર કરી અને ચાદર ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે હિન્દુ મુસ્લિમ ભાઈચારાનો સુંદર દ્રશ્ય સર્જાયો હતો અને સાથે બાબરા, સાવરકુંડલા, ગઢડાથી જુદા જુદા લોકોએ ચોકારો લીધેલ અને અખાડાના સ્ટન્ટ કરવામાં આવેલ હતા. મોહરમના તમામ કાર્યક્રમોનું આયોજન દાદા બાપુ કાદરી ખડપીટવાળા તથા દાદા બાપુ ચિશ્તી દ્વારા કરવામાં આવ્યું હતું. માતમ, તાજિયા અને શોકસભા જેવી પરંપરાગત વિધિઓ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. આ તકે ડીવાયએસપી દેસાઈ સાહેબ, સિટી પીઆઈ વાઘેલા સાહેબનું તાજિયા કમિટી દ્વારા સન્માનભેર સ્વાગત કરવામાં આવેલ હતું. મોહરમમાં કાયદો વ્યવસ્થા જાળવવા બદલ તંત્રને અભિનંદન પાઠવેલ હતા. સમાજના વિવિધ વર્ગના લોકોએ પરસ્પર સ્નેહ અને સહયોગથી આ કાર્યક્રમ સફળ બનાવ્યો, જે અમરેલી માટે ગૌરવની વાત છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી.